હાલો, કેમ છો મિત્રો? બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માં મોગલ. આજનો નવો બ્લોગ, તો આજનો બ્લોગ આપણે 6 વાગ્યાથી સ્ટાર્ટ કરી જઈએ, કેમ કે હમણાં વરસાદ એવડો પડે ને ભૂકા કાઢી નાખે, જળ બંબાકાર વરસાદ પડે છે, એક નંબર વરસાદ પડે છે, વાતું પૂરી. મને ખબર છે આપણા દ્વારકા જિલ્લામાં ને જામનગર લગીને વરસાદ એવડો પડે છે ને એટલે વાતું પૂરી. ભાઈ ભાઈ, વરસાદ એક નંબર પડે.
જય દ્વારકાધીશ, જય મોગલમાં. વરસાદ બહુ પડ્યો છે પણ જવાતું નથી. મંદિરે જવું છે પણ જવાતું નથી. સત્સંગમાં જાય છે પણ જવાતું નથી.
પહેલી વાર કેમેરામાં બોલવું ને એ બધે કરતાં અઘરું જોઈએ, એટલે પહેલી વાર ફર્સ્ટ વાર તમે જરાક અવાજને ને નિહાર લેજો, એટલે પહેલી વાર મેં એમાં જોઈએ બધાને. મેં સ્ટાર્ટ કર્યું હતું ને મને હરામ આવતી હતી કેમેરામાં બોલતા, માણસ વચ્ચે કઈ રીતના બોલવું. હવે થઈ જાય, કેમ કે રેગ્યુલર કેમેરા આમ કેમેરામાં હોય ને એટલે થઈ જાય કામ બોલવાનું, ને થોડુંક બોલવાનું હચકાતું હોય કેમ કે પહેલી વાર હોય ને એટલે. તો અત્યારે મારે જવું છે બૂટું બૂટું પહેરી અને મારે ફોટા શૂટ કરવા છે, ખોડલમાના મંદિરે જવું છે. તો અત્યારે જાઉં છું. અત્યારે ફોન નથી આવ્યો દોસ્તારનો, તો હવે ડાયરેક્ટ દોસ્તારનો ફોન આવશે ને ડાયરેક્ટ આપણે જાશું.
1 hour later.
તો મિત્રો, આપણે દોસ્તારનો ફોન આવ્યો તો આવી તા ગયા હે ફોરા પગે, તો આવ્યા તા હે કે બહુ હાઈલે બહુ હે ને ઓલા હે થોડાક ઓલા કેમ ઓલા આપણે બળદ ઓલા હોય બરોબર. તો હવે રનિંગ આને બેને ગ્રાઉન્ડ છે આપણે મિત્રો એ
એ તારી
જઈ એક આમ ને એક આમ ને એ ભાઈ ભાઈ
અટક કઈ તારી
અટક હિતેશ ડાફી ભાઈ ભૂકા કાઢ નાખે હો.
રોસ્ટિંગ
ભેગું થાને.
મને થોડુંક જાણે મિત્રો ગ્રાઉન્ડ છે ને દોડતા નથી, મારે ગ્રાઉન્ડ નથી એટલે હું નથી દોડવાનો.
નહીં, ઢોલી ચાય વાળા.
ઈ ક્યાં બન્યો હોય હું કે આ છપરી લોક આમ આમ બહુ કરે કે એટલે છપરી.
Be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew.
આપણે મિત્રો એક ગડબડ કરી નાખી જબરી, કેમ કે આપણે ક્લિપ લેવા ગયા ને પાણીમાં બૂટું ભીની થઈ ગઈ, જોઈ ભીંજાઈ ગઈ બૂટ. તો ક્લિપ એમ આવી ને એટલે જ મેં લીધી, મેં કે અહીંયા સારી આવશે. બૂટું તો ભીનાઈ ભીંજાઈ ગઈ. હું તું કહેતો હતો?
વાગે ઉતરી.
તે પાણીથી મોઢું ધોયું.
તું પણ આગળ હું આવ્યો હતો ત્યારે ત્યાં હું જ આવ્યો હતો ને, જોને દોડતો જ આવતો, હું તને જોતો હતો.
હું દોડતો નતો આવતો, રે વચ્ચે તું આમ ફોટો વાળતો એટલે
તો ભાઈ એમાં હાલે ભાઈ, એમાં શું બીજું અવડા પાણીમાં ફેર પડે બાપા? હે પડે ફેર તો પછી
Be educated, but I'm
એટલે સમજ્યું હે, મને સમજ્યું. મેં પાણી આવતું હતું ને અહીંયા ઝરણા જેવું પાણી, એમાં મેં ડાચું થયું ને મને કાંઈક ઓલું કીએ ને હતાડે છે એટલે સમજ્યું.
એમાં કૂતરું મરે નતું.
ના હોય ક્યાં હોય જ નહીં. હાલ હજી જોતા આ એમ કે કૂતરું મરલ હતું. સાચે ને તું મરલ તે જોયું તું? સાચે
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
મને હાલ દેખાડ
સચ મેં થા.
સચ મેં. ઓહો ગડબડ. ના રે ના, થઈ ગયા નેચરલ, નેચરલ મોં થઈ ગયા, મોટું ધોઈ ને નેચરલ થઈ ગયા. આ તા કે કોઈ દી ધોવામાં સમજતો નથી, એટલે મેં ધોયું ને એટલે સાચી વાત કે નહીં બાબા? 100%. જતા ભાઈ બીજાના જામાં પાડીને રોલા પાડે. જવા જા, ઈ કે મોડલ હે, પાછો બોલ તો મોડલ જેવું
જીવન આવું જીવાય યાર.
ફોટા પાડી પાડીને થાય કે આને પોસ્ટ ખતમ ના થાય ને મારી બેટરી લો કરી નાખી.
be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be.
તો મિત્ર અમારે જવું તો હતું ખોડિયાર માતાજીને મંદિરે પગે લાગવા, પણ અત્યારે અહીંયા પાણી અવળું છે ને એટલે નીકળવાની રિક્ષ એટલી લેવી નથી, કેમ કે પાણી જાચું છે ને ઊંડું છે ને જરાક લથડી કરીને તો ના કરવાનું કાંઈ થઈ જાય, બરોબર.
કાની જોઈ ડેમી
તો અહીંયા જો આટલું પાણી જાય છે અહીંયાથી આમથી, એવા મંદિર છે ખોડિયાર માતાજીનું મંદિર, પાણી બાણી ઘટશે ને ત્યાં આવશું.
તારું મોટું આવી
આ મિત્રો ડંગડા અહીંયા શું કામ નાખવામાં આવે? કેમ કે અમારા ગામમાં ડંગડાની ગાડી આવે, ગાડી એન્ટર થાય, એક ડંગડું કે બે ડંગડું એ મૂકવું પડે.
આવા આવે આપણે આમાં ખડ.
The next.
તો આજના ગુડ મોર્નિંગથી અમારી વાડીએ જ થવાના છે. મેં ગયો એટલે વાડીએ જ પાછા થવાના છે. તો આ દવાનું નામ છે, આપણે કઈ કઈ છાંટી છે, હોમસ્ટાર સુપર ક્રોપ સેફી લિમિટેડ. આ દવાનું નામ છે હેન્સ્ટર, કંપનીનું નામ છે આકાશ, કોરાઝન છે. અને આ છે સુપર 505. ભાઈ એનું કામ એ બહુ મોટું છે. 30 મિલી કયું છે નાખવાનું.
તો આપણે એક તો દવામાં ઓલા માંડવીમાં દવા છાંટવા આવ્યા હોય અને બીજા કામમાં આવ્યા છે. એનું કારણ હમણાં ફૂલ વરસાદ આવ્યો એટલે થોડુંક બગાડ ને થયું હોય. માંડવી બાપુ તો જોઈ ગયા ને પછી મારી ફરજ થઈ જોવાની બીજી વાર. મેં કીધું કેટલોક બગાડ થયો ને ધોવાણું, મારી ફરજ થાય. જો અહીંયા અમને કાઢ્યો હે, જો અહીંયાથી અમને આમથી પાણી આવે, આ એ ઓલું ઝાડ દેખાય ને ત્યાંથી આમનું પાણી આવે, આમનું અહીંયા આમનું જાય. કાઠિયો સીમતર વાંથી આ કેર આગળથી થઈ અહીંયા લગીને કાઠિયો. તો અહીંયાથી આની જો એટલું થોડુંક ધોવાણું હોય એમ તો મેં આવે ને એટલે ધોવાણ અને એવું થાય, ધોવાણ ગતિને એવું તો થાય જ. પણ લાંબામાં ને જે ધોવાણ થયું ને લાંબામાં પછી રાવલમાં. ચા મિત્રો આપણી માંડવી છે, આવી થઈ ગઈ કંઈક માંડવી મેં આવ્યા પછી. આ બાજુની માંડવી આમને જોઈ લ્યો મિત્રો. અમારા ગામમાં આવડો મેં પડ્યો ને એવો લગભગ ક્યાંય નહીં પડ્યો. બધા એમ કહેતા મેં હે ને બહુ જાજો પડ્યો બધે ને ગામ લઉં દ્વારકા જિલ્લો હોય ને આખો આવી. તો આપણે વાતોમાં ને વાતોમાં એક તો વસ્તુ ભૂલી ગયા, વાવ કેટલી છેલી. તો વાવે તમને દેખાડ દઉં વાવ કેટલી છેલી. અમારે ગટકી છલે ને એટલે વાવ આવી જાય માથે. આહા મિત્ર જતા વાવ તો જો માથે ભૂકા કાઢ નાખ. હા અવળું પાણી હવે માથે આવી ગયું. હજી તો મિત્રો આવશે પાણી જતા. હવે તમે નાવાના ઠેકડા મારો ને ભાઈ જતો કીમ. આપણે મિત્રો લાઈટ આવતા હે ને, જો આ આપણે મશીન છે એની કોઈ સંભાળ નથી લઈ શકતા. જો કેવું બસ મસ્તીનું બચારું પડ્યું આમને
અમે તેમ કર્યું પણ અમારી કદર ન થઈ. એ બધાય માટે હું કહું છું કે સાહેબ, કદર તમારી કોણ કરે?
મશીન, અને સંભાળ હવે લે. આમ લાઇટ હશે, લાઇટ મળી ગઈ એટલે હવે આ વસ્તુને સંભાળ લેવામાં થતી જ નથી. એનું કારણ શું? હવે લાઇટ આવી ગઈ, હવે ચાપ દબવો અને મોટર ચાલુ ભાઈ, નકર તો આમે હેન્ડલ મારવા પડે ને. એટલે આની સંભાળ હવે લેવાના નથી, કોક દી લેવાય ભાઈ એની સંભાળ. આ વસ્તુ કામ પેલે આવી છે, લાઇટ નથી આવી. ભૂપેન્દ્ર પટેલ હમણાં આવ્યા હતા, એ કદાચ જોતા હતા હેલિકોપ્ટર, મારી વારી તો જોઈ ગયા હે ને. એનું કારણ હું મારે જરાક નુકસાન આવ્યું વાડીમાં. હવે હેલિકોપ્ટરમાં જોતા મારી વાડી જ દેખાણી હે ને, આ બધું નુકસાન કરી નાખ્યું આપણે. આટલું નુકસાન આવ્યું, આટલું છેલ્લું છે ને આટલું પાણી આવ્યું. મેરો એક ટોર્ચર થઈ ગઈ છે અહીંયા પડી હતી, એટલે અહીંયા કૃષ્ણ ભગવાનનો ફોટો નાખી દીધો એ દેખાય નહીં ને. અહીંયા પડી હતી ગાડી, એક વાવ પડી હતી એટલે. તો અહીંયાથી આપણે સ્ટાર્ટ કરી રૂપના રાણીની ચાવી. તો let's go. ઓહો અહીંયા, ઓહો અહીંયા ખાડા ખડબાર હે, હાલશે, હાલી જ જાય ને ગાડી.
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ એને પૂરો કરી, કે વ્લોગ બહુ વડો થઈ ગયા છે. તો વ્લોગ તમને કેવો લાગ્યો, મસ્ત મજાની એવી કોમેન્ટ મારી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. Bye bye.